તો હેલો મિત્રો, જો વાત કરીએ આજે ડીસા તાલુકાના એવા મુડેઠા ગામની વાત કરીએ તો મિત્રો, મુડેઠા ગામની જોરદાર નવરાત્રિ રમાતી હોય છે મિત્રો, અને મોટા પાયે નવરાત્રિ બને છે મિત્રો. તો વર્ષો વર્ષ મિત્રો નવરાત્રિની મોજ હોય છે મિત્રો. તો દરરોજ 9 દિવસ કલાકારો આવતા હોય છે મિત્રો. તો વાત કરીએ તો મુડેઠા ગામની, તો મિત્રો મુડેઠા ગામની અંદરમાં એકતા છે મિત્રો, જે ગામની દરેક ગામના યુવક મંડળ દ્વારા આયોજન કરવામાં આવે છે મિત્રો, કે કોઈ પણ તકલીફ ના પડવી જોઈએ મિત્રો. કોઈ સાધનો માટે પાર્કિંગ પણ બનાવેલું છે મિત્રો. પબ્લિકને જે આવનારી પબ્લિક માટે જોવા માટે અલગ બનાવેલું છે મિત્રો. અને જે રમવા માટે મિત્રો, જે ગરબા રમવા માટે પણ અલગ બનાવેલું છે મિત્રો. તો વાત કરીએ તો મિત્રો, યુવક મંડળ મુડેઠા માટે તો એક લાઈક થઈ જવી જોઈએ મિત્રો. એવા નકળંગ ભગવાનની મનોકામના તમારી પૂરી કરે મિત્રો. તમે પણ એકવાર મુડેઠા ગામમાં આવીને ગરબાની મોજ માણીએ તમે નવરાત્રિની. તો મિત્રો, વાત કરીએ તો કલાકારો છે, દરેક 9 દિવસ અલગ અલગ કલાકારો આવે છે મિત્રો. તો મિત્રો, તમે પણ આવો મુડેઠા ગામે અને નવરાત્રિની મોજ માણો અને ગરબા રમી શકો છો મિત્રો. છૂટી છે. તો મિત્રો, બનાસકાંઠાની અંદર મુડેઠા ગામનો આ નવરાત્રિની વળી ફરીથી 2024માં નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે મિત્રો, નકળંગ ભગવાનનું. તો મિત્રો, જોઈ શકો છો, હાલમાં તૈયારી થઈ ગઈ છે મિત્રો. આજે પહેલું નોરતું છે મિત્રો, તો તૈયારી થઈ ગઈ છે મિત્રો મુડેઠા ગામની અંદરમાં. મિત્રો, લોકો ક્યાં ક્યાંથી દૂર દૂરથી મુડેઠા ગામે જોવા આવે છે નવરાત્રિ અને ગરબા પણ રમવા આવે છે મિત્રો. વાત કરીએ તો ગામના એકતા છે મિત્રો. મુડેઠા ગામની અંદરમાં યુવક મંડળ દ્વારા આયોજન કરવામાં આવે છે મિત્રો. એકતા બનાવી રહી છે મિત્રો મુડેઠા ગામની અંદરમાં. આખા ગામની સુખ શાંતિ સાથે નવરાત્રિ રમી રહ્યા છે મિત્રો. કોઈ પણ તકલીફ.